પરિસ્થિતિ જોવો તલગાજરડાની, કુદરતની આગળ કોઈનું કંઈ
ચાલતું નથી. હાથ પકડજો, હાથ પકડજો.
કરતા હોય છે. પણ આજે પોલીસ ખરા અર્થમાં એક હમદર્દી બની અને તલગાજરડા ગામે આ બેનનું રેસ્ક્યુ કરી અને એમને એમના સ્થળ સુધી પહોંચાડે છે.
રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતા પહેલા જ પ્રી મોન્સૂનની ગતિવિધિઓ સક્રિય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ભાવનગરમાં સવારના સમયથી જ આ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભાવનગરનું મહુવા જળબંબાકાર જોવા મળી રહ્યું છે. તો તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે કે દક્ષિણ ગુજરાતમાં કેવી વરસાદની આગાહી જોવા મળી રહી છે અને આવતા સમયમાં ગુજરાતમાં કયા કયા સ્થાને વરસાદ જોવા મળી શકે છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભાવનગરની જો આપણે વાત કરીએ તો ભાવનગરમાં માત્ર 4 કલાકના સમયગાળામાં જ 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ચારે બાજુ પાણી જ પાણી હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે પાલીતાણા, મહુવા અને વલ્લભીપુરમાં વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી છે તેવા દ્રશ્યો હાલમાં જોવા મળી રહ્યા છે. જેમાં અમે તમને ભાવનગરના મહુવાના એ દ્રશ્યો બતાવીએ કે જ્યાં ચારે બાજુ માત્ર પાણી પાણી દેખાઈ રહ્યું છે, પાણી સિવાય અન્ય કોઈ વસ્તુ નથી દેખાઈ રહી. પહેલા એ દ્રશ્યો જોઈ લઈએ આપણે.
પરિસ્થિતિ જોવો તલગાજરડાની, કુદરતની આગળ કોઈનું કંઈ
ચાલતું નથી. હાથ પકડજો, હાથ.
કરતા હોય છે. પણ આજે પોલીસ ખરા અર્થમાં એક હમદર્દી બની અને તલગાજરડા ગામે આ બેનનું રેસ્ક્યુ કરી અને એમને એમના સ્થળ સુધી પહોંચાડે છે. ઘણી વખત લોકોને ફક્ત એવું જ કહેવામાં આવે છે કે આ લોકો આપણા વિરોધમાં. આજે જુઓ કેટલી બધી ખૂબ જ પાણી હોવાથી અત્યારે ગામની ખૂબ ખરાબ પરિસ્થિતિ.
જે રીતે વાત કરવામાં આવે તો તમે ભાવનગરના મહુવાના દ્રશ્યો જોયા હશે, જેમાં ચારે બાજુ તમને પાણી જોવા મળતું હશે, જેમાં પાણીમાં રસ્તા છે કે રસ્તામાં પાણી છે તે ખ્યાલ નથી આવી રહ્યો, તે સ્પષ્ટપણે દેખાઈ નથી રહ્યું કે ભાઈ પાણીની અંદર રસ્તો છે કે રસ્તાની અંદર પાણી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભાવનગરના મહુવા, પાલીતાણા અને વલ્લભીપુરમાં વહેલી સવારથી જ વરસાદ જે છે તે પડી રહ્યો છે અને તેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પણ પૂર જેવી સ્થિતિ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. અને બીજી બાજુ પાલીતાણાના દુધાળા, ઘેટી, નાની માળ, આદપુર સહિતના ગામડાઓમાં વાવણી લાયક વરસાદ થયો છે. આ ઉપરાંત શિહોરના વલલ બુઢાન ગામે સુપડા ધારે વરસાદ વરસ્યો છે, જ્યારે વરલ ગામની નદી ઘોડાપુર વરલથી ભાખર જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જે ભાવનગરથી હાલના સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના અનેક તાલુકાઓમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં રાજુલા, સાવરકુંડલા, બાબરા, ધારી, બગસરા અને ખાંભામાં ભારે વરસાદ સાથે, જેમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી ચૂક્યો છે. જેમાં સાવરકુંડલાના ધોરાડી નદી ઉપર ચેકડેમ ઓવરફ્લો થતા નેડામાં બળદગાડા સાથે પિતા પુત્રો પણ તણાયા હતા તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગાહી પણ વરસાદને લઈને કરવામાં આવી છે, જેમાં આગામી 24 કલાકમાં અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ જિલ્લાઓ તથા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે, જેના પગલે આ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખાસ સાંભળી લેજો, જો તમે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વસવાટ કરતા હોય તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આજ સવારથી જ જો વાત કરીએ તો ભાવનગરમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમારા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે કે કેમ, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને બીજી બાજુ જો તમે Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.